Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 ચેપ્ટર નંબર 4 દ્વિચલ સુરેખ સમીકરણમાં સ્વાધ્યાય 4.2નો ક્વેશ્ચન નંબર 3 શું કીધું છે? નીચેનામાંથી કયા બિંદુએ સમીકરણ એક્સ માઇનસ ટુ વાય બરાબર 4ના ઉકેલ છે અને કયા બિંદુએ ઉકેલ નથી તે ચકાસવાનું છે. અહીંયા અલગ અલગ બિંદુઓ આપેલા છે, એમાંથી જો એક્સ અને વાયની કિંમત મૂકતા 4 જવાબ આવતો હોય તો એનો ઉકેલ છે અને 4 ના આવતો હોય તો એનો ઉકેલ નથી. એટલે આપણે ડાબી બાજુ જોઈએ, સમીકરણ આપેલું છે. શું આપેલું છે? X minus 2y બરાબર 4. ચલો, તો ડાબા બરાબર ડાબી બાજુ કઈ થઈ? આ વાળી એક્સ માઇનસ ટુ વાય. આમાં એક્સની કિંમત કેટલી છે? 0. તો 0 મૂકીએ અને વાયની કિંમત 2, તો શું આવે છે? 0, 2 દુ 4, પણ કેવા આવે છે? માઇનસ 4. આપણે તો અહીંયા શું કીધું છે? 4, એટલે આ એનો ઉકેલ નથી, ઉકેલ નથી. એવી રીતે બીજું આપેલું છે 2 અને 0, તો ડાબા બરાબર ડાબી બાજુ શું છે? એક્સ માઇનસ ટુ વાય, એક્સની જગ્યાએ 2 અને વાયની જગ્યાએ 0. 2, 2 ગુણ્યા 0, કોઈ બી સંખ્યાને 0 સાથે ગણો તો જવાબ શું આવે? 2. તો આ શું છે? ડાબા બરાબર જબા નથી, એટલે અહીંયા ઉકેલ નથી. કેમ? શું કીધું છે? અહીંયા ઉકેલ 4 આવવો જોઈએ, તો અહીંયા લખી ડાબા ડઝ not equal to જબા, તેથી ઉકેલ નથી. ચલો, હવે જોઈએ ક્વેશ્ચન 3. એમાં શું આપેલું છે? 4 અને 0. તો સમીકરણ શું છે? એક્સ માઇનસ ટુ વાય બરાબર 4. તો ડાબી બાજુ બરાબર શું છે? એક્સ માઇનસ ટુ વાય છે. હવે એક્સની જગ્યાએ શું મૂકવાનું છે? એક્સની જગ્યાએ 4 મૂકવાનું છે અને વાયની જગ્યાએ 0. 4, 2 ગુણ્યા 0 કેટલા આવે? 0. 4માંથી 0 જાય તો 4. તો અહીંયા જો ડાબા બરાબર જબા છે એટલે શું આવશે? સમીકરણ ઉકેલ છે. તેથી સમીકરણનો ઉકેલ છે. એ રીતે અહીંયા ચોથું આપેલું સમીકરણ શું છે? એક્સ માઇનસ ટુ વાય બરાબર 4. ચલો, એક્સની કિંમત વર્ગમૂળમાં બે, બે, વાયની કિંમત ચાર વર્ગમૂળમાં બે, ડાબા બરાબર થશે ને? ચાર આવવા જોઈએ. વર્ગમૂળમાં બે, ચાર દુ આઠ વર્ગમૂળમાં બે. હવે શું થશે અહીંયા? જો, વર્ગમૂળમાં બે, આની આગળ કંઈ ના હોય તો એક હોય, તો એક, આમાંથી આઠ જાય તો સાત વર્ગમૂળમાં બે. મોટા કોણ આઠ એટલે માઇનસની નિશાની. અહીંયા શું આવે છે? માઇનસ સાત વર્ગમૂળમાં બે, ડાબા બરાબર જબા નથી, તેથી ઉકેલ નથી. હવે એના નીચેનું જોઈએ, પાંચમું. એક અને એક સમીકરણ શું છે? એક્સ માઇનસ ટુ વાય બરાબર ચાર. તો એક્સની ડાબા બરાબર એક્સ માઇનસ ટુ વાય, એક્સની જગ્યાએ એક અને વાયની જગ્યાએ એક મૂકીએ. એક, બે એકા બે, બેમાંથી એક જાય તો એક, પણ મોટા કોણ બે એટલે એની નિશાની. અહીંયા બી ડાબા આપણે ચાર આવવા જોઈએ, માઇનસ એક આવે એટલે ડાબા બરાબર જબા નથી, તેથી ઉકેલ નથી. ચલો, હવે ચોથો પ્રશ્ન શું કીધું છે? જો એક્સ બરાબર બે અને વાય બરાબર એક એ સમીકરણ 2x plus 3y બરાબર કેનો ઉકેલ હોય તો કેની કિંમત શોધો. અહીંયા એક્સ અને વાયની કિંમત આપી દીધી છે, આપણે કેની કિંમત શોધવાની છે, તો એ મૂકી દેવાની. ઇઝીમાં ઇઝી દાખલા છે. 2x plus 3y બરાબર કે. તો ચલો, ટુ એક્સની કિંમત બે, થ્રી વાયની કિંમત એક બરાબર કે. બે દુ ચાર અને ત્રણ એકા ત્રણ બરાબર કે. તો અહીંયા આવશે કે બરાબર ચાર વત્તા સાત, એટલે કેની કિંમત કેટલી આવશે? સાત આવશે.